કેન્દ્રીય નાણામંત્રી દ્વારા આજે બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આજે રજૂ કરવામાં આવેલા બજેટની અંદર ખેતી, એમએસએમઈ ઉદ્યોગ માટે જાહેરાત કરવામાં આવી છે. તો બાર લાખ રૂપિયાની વાર્ષિક આવક સુધીમાં ટેક્સ માફી આપવામાં આવી છે, જેનો સીધો ફાયદો મધ્યમ વર્ગના લોકોને થશે. ત્યારે કેન્દ્રના પૂર્ણ બજેટને લઈ રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વીપી વૈષ્ણવે અને તેમના સાથીઓ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વીપી વૈષ્ણવે જણાવ્યું હતું કે બજેટમાં મધ્યમ વર્ગને મોટી રાહત આપવામાં આવી છે. દેશના ખેતી ક્ષેત્રને ખૂબ જ ફાયદો થશે, સાથે સાથે એમએસએમઈ ઉદ્યોગને પણ ખૂબ જ ફાયદો થશે. બાર લાખ સુધીની આવક ટેક્સ ફ્રી કરી એ સરકારનો સૌથી મોટો નિર્ણય છે. કેન્દ્રીય બજેટથી સૌરાષ્ટ્રના ખેડૂતોને ફાયદો થશે.
રાજકોટ સહિત સમગ્ર દેશની જેના ઉપર નજર હતી એ કેન્દ્ર સરકારનું બજેટ છે તે આવી ચૂક્યું છે. આપણી સાથે રાજકોટ જેમ્સ એન્ડ જ્વેલરી એસોસિએશનના મયુરભાઈ છે, તેમની સાથે વાત કરશું. મયુરભાઈ, જે રીતના બજેટની જાહેરાત થઈ છે, તમામ ક્ષેત્રના આવરીને ક્યાંક ને ક્યાંક જેમ્સ એન્ડ જ્વેલર્સને જોઈએ તેવું નથી મળ્યું, ક્યાંક ને ક્યાંક આપણી માંગ શું હતી? પહેલાં
જી, અ, મયુર આડેસરા, Gems and Jewellery Association Rajkot president. અ, આજ રોજ જે અ, નાણામંત્રીશ્રીએ બજેટ રજૂ કર્યું છે એ ખૂબ જ આવકારદાયક છે. તમામ ક્ષેત્રોને ધ્યાનમાં રાખીને લીધેલ છે. અ, ખાસ કરીને એમએસએમઈ સેક્ટરને, અ, યુવા વર્ગોને, એજ્યુકેશનને, મેડિકલ ફિલ્ડને, આ બધાને ધ્યાનમાં રાખેલ છે. પણ જ્યારે અમે સોના ચાંદીના વ્યવસાયમાંથી આવી છીએ ત્યારે હાલ પૂરતી સોના ચાંદીના અ, માં કોઈપણ બી જાતની જાહેરાત આ બજેટમાં કરવામાં આવેલ નથી. અમારી માંગણીઓની વાત કરીએ કે અમારી માંગણીઓ હતી કે ઇમ્પોર્ટ ડ્યુટી જે સોના ચાંદીમાં છે એ છ ટકાથી ઘટાડી અને ત્રણ ટકા કરવી જોઈતી હતી. તેમજ જે જ્વેલરી ખરીદી અ, ખરીદી કરે છે લોકો, તેના તેમાં પણ ઈએમઆઈ દ્વારા અ, ખરીદીની પરવાનગી આપવાની જરૂર હતી, જેથી કરીને નાના જે ગ્રાહકો છે, જે મધ્યમ વર્ગના ગ્રાહકો છે, એ સોનું ચાંદી ખરીદી શકે. તેમજ આપણે કહીએ તો ગાંધીનગર ખાતે ગિફ્ટ સિટીમાં ઇન્ડિયા ઇન્ટરનેશનલ બુલિયન એક્સચેન્જ આવેલ છે, તેમના દ્વારા અ, સોનાની માત્ર આયાત કરવામાં આવે તો પણ એક ઓર્ગેનાઇઝ વેમાં છે ને એ દેશને આગળ લઈ જઈ શકતું હતું. પણ હાલ પૂરતી અમે કહીએ તો અમારા સોના ચાંદીમાં કોઈ પણ બી દરોમાં ઇમ્પોર્ટ ડ્યુટી કે બીજા દરોમાં કોઈ પણ બી જાતનો વધારો કે ઘટાડો કરવાની જાહેરાત કરવામાં આવેલ નથી.
આપણી સાથે ચેમ્બર ઓફ કોમર્સના જે છે તે વીપી વૈષ્ણવ છે, તેમની સાથે. વૈષ્ણવ સાહેબ, જે રીતની વાત કરવામાં આવે તો એમએસએમઈ સેક્ટરને ક્યાંક ને ક્યાંક પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, રાજકોટ માટે કેટલું યોગ્ય?
મને એવું મારું એવું સ્પષ્ટ માનવું છે કે નાણામંત્રી સીતારામનજીએ એમએસએમઈ સેક્ટરને જે બૂસ્ટ આપ્યું છે એનો સૌથી વધારે ફાયદો રાજકોટ અને સૌરાષ્ટ્રને થશે. દરેક વખતે જ્યારે વાત કરી બૂસ્ટ આપવાના સ્ટાર્ટઅપથી વાત કરી તો સ્ટાર્ટઅપમાંથી દસ કરોડ ને વીસ કરોડ રૂપિયા કર્યા. એમએસએમઈને જે પાંચ કરોડમાંથી દસ કરોડની લોન કરવામાં આવી, નારી શક્તિમાં જે બે કરોડ રૂપિયાની લોનનો વધારાની પ્રાવધાન કરવામાં આવ્યું, કાર્ડની અંદર જે પાંચ લાખ રૂપિયાનું કાર્ડ કરવામાં આવ્યું, આ બધી અને ઘણી બધી એવી ફેસિલિટી આપવામાં આવી કે જેથી કરીને એમએસએમઈને બૂસ્ટ મળે અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને રાજકોટ વેગવંતુ બનશે એવું મારું સ્પષ્ટ માનવું છે.
સાહેબ, જે રીતની વાત કરવામાં તો ખેતીને પણ કહી શકાય કે ખાસ કરીને કપાસ કે જે સૌરાષ્ટ્રમાં સૌથી વધુ એનું ઉત્પાદન થાય છે, તેનાથી ઇમ્પોર્ટ એક્સપોર્ટને પણ એક ફાયદો થશે, શું કહેશો?
કપાસમાં જેને એને પાંચ વર્ષનું પ્રોવિઝન કરવામાં આવ્યું, જેનાથી કપાસને યોગ્ય ભાવ નથી મળતા એવી જે લોકોની ફરિયાદ હતી તે આનાથી સ્પષ્ટ ફરિયાદ દૂર થશે અને આવનારા દિવસોમાં કપાસનું વધુમાં વધુ વાવેતર ખેડૂતો કરશે અને ખેડૂતોને એને સારામાં સારો ફાયદો અને બેનિફિટ મળશે અને જેથી કરીને કપાસ ભારત એક્સપોર્ટ કરતું થાય અને એક્સપોર્ટની અંદરથી જે હુંડિયામણ મળશે એનાથી દેશ પણ સદ્ધર બનશે.
બજેટની અંદર એક રમકડાના માર્કેટને લઈ પણ એક પ્રોવિઝન આપવામાં આવ્યું છે. રાજકોટમાં શાપર વેરાવળ હોય, મેટોડા હોય, ત્યાં અનેક ફેક્ટરીઓ આવેલી છે, તો આ ફેક્ટરીઓને બૂસ્ટ મળશે. અને ખાસ કરીને એક વાત હતી કે ટોય પાર્ક બનાવવા માટેની વાત હતી, આને બૂસ્ટ રાજકોટને કેટલું આમાંથી પ્રાધાન્ય મળશે?
અત્યાર સુધીમાં રમકડાનો ઉદ્યોગ આપણે નજરઅંદાજ કરતા હતા, પણ સમગ્ર ભારતની દ્રષ્ટિએ જોવામાં આવે તો આ એટલો મોટો ઉદ્યોગ છે કે એની કોઈ કલ્પના કરી શકાય નહીં. રાજકોટની અંદર રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સે ટોય પાર્ક્સની માગણી કરેલી છે અને આવનારા દિવસોમાં એની પાછળ પડીને અમે ટોય પાર્ક્સ લઈ આવશું જ. જ્યારે દેશ એક ગ્લોબલ દેશ ધંધાની તરીકે જ્યારે રમકડાના બિઝનેસને જોતો હોય ત્યારે રાજકોટ કે સૌરાષ્ટ્રમાં પીછેહટ નહીં કરે અને આ ટોયસ ઉદ્યોગને વધુ પર્વત બનાવવા માટે રાજકોટ સુપેરે કાયમી સાથે અરવણીને કામ કરશે.
ચોક્કસ અન્ય જે છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, જે રીતની બજેટ આવી ચૂક્યું છે, ખાસ કરીને બાર લાખ સુધીનો સ્લેબ, ટેક્સ સ્લેબ છે તે માફ આપવામાં આવ્યો છે અને અન્ય જે સ્લેબો છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક ઘટાડો આપવામાં આવ્યો છે, સામાન્ય નાગરિકને કેટલો ફાયદો?
સૌથી પ્રથમ તો બાર લાખ સુધીનો સ્લેબ છે એ માફ નથી આપવામાં આવ્યો. માફનો જે સ્લેબ છે એ ચાર લાખ રૂપિયા સુધી છે, પરંતુ જો યોગ્ય ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવે તો જે એનો ફાયદો વ્યક્તિ લઈ શકે, તો બાર લાખ રૂપિયા સુધી કોઈ પણ જાતનો ટેક્સ લાગી શકે તેમ નથી. ત્યારબાદ જે અન્ય સ્લેબમાં જે ઘટાડો કરવામાં આવેલો છે એ મુજબ યોગ્ય પ્લાનિંગ સાથે જો તમે ઇન્વેસ્ટમેન્ટ કરો તો પંદર લાખ અઢાર લાખ રૂપિયા સુધીની તમારી ઇન્કમ હોય તો તમને સત્યોતેર હજાર રૂપિયા જેવો ફાયદો થાય છે. ત્યારબાદ એક લાખ દસ હજાર રૂપિયા સુધીનો ફાયદો થાય છે. એ ડાયરેક્ટ વ્યક્તિઓને ઇફેક્ટ કરે છે, એટલે ઘણી મોટી રાહત કહી શકાય આને. ખાસ કરીને નોકરિયાત વર્ગ માટે સૌથી વધારે રાહત કહી શકાય.
ચોક્કસ કેન્દ્રીય બજેટ છે તે આવી ચૂક્યું છે અને કહી શકાય કે નાણાં મંત્રાલય દ્વારા વિવિધ જાહેરાતો છે તે કરવામાં આવી છે. ખાસ કરીને રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટમાં જ્યારે એમએસએમઈ ઉદ્યોગો મોટા પ્રમાણમાં છે ત્યારે એમએસએમઈ સેક્ટરને લઈ અને રોકાણ માટેની છૂટ હોય કે પછી જે ટેક્સ સ્લેબ હોય, તમામની રાહતથી ક્યાંક ને ક્યાંક રાજકોટના જે ઉદ્યોગકારો છે તેમાં એક ખુશી છે તે જોવા મળી રહી છે. તો બીજી તરફ ક્યાંક ને ક્યાંક નોકરિયાત વર્ગ છે કે જેને બાર લાખ સુધીનો ટેક્સ માફી છે તે આપવામાં આવે છે, તેને લઈ નોકરિયાત અને મધ્યમ વર્ગના લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશી છે તે હાલ જોવા મળી રહી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.